મોંઘવારી અને સાતમા પગાર પંચ સહિતના વીસ પ્રશ્નોના નિરાકરણની માંગ સાથે સુરત એસટી ડેપો ખાતે એસટી કામદારે વિરોધ પ્રદર્શન કરી વહેલી તકે તેઓની માંગણીઓ સંતોષાય તેવી માંગ કરી છે. દેશભરમાં મોંઘવારી આસમાને છે ત્યારે ગુજરાતમાં એસટી કર્મચારીઓ મોંઘવારી ભથ્થું સાથે સાતમો પગાર પંચ સહિત વીસ પ્રશ્નોની રજૂઆત સરકાર પાસે કરી રહ્યા છે. તેમ છતાં પણ તેઓની માંગણી સંતોષવામાં આવી રહી નથી. એસટી કામદારોએ સોમવારના રોજ લંબે હનુમાન રોડ પર આવેલા એસટી ડેપો ખાતે વિરોધ પ્રદર્શન કર્યું હતું. તાત્કાલિક સાતમા પગાર પંચ સહિતના વીસ પ્રશ્નોના નિરાકરણની માંગ સાથે એસટીના કર્મચારી સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો છે.
મારું નામ બિપિન લંગાળિયા, કાર્યકારી પ્રમુખ, એસટી મજદૂર સંઘ સુરત વિભાગ.
જી, આજે કેવી રીતે વિરોધ કરવામાં આવી રહ્યો છે? શું માંગણી છે ખાસ?
અમે છેલ્લા પિસ્તાલીસ દિવસથી અમારે જે કામદારોની માંગણી છે, છેલ્લા કેટલાય વર્ષોથી પત્રકાર મિત્રોના માધ્યમ દ્વારા હું જણાવવા માગું છું કે આજે એસટીનો ડ્રાઈવર નાઇટ આઉટ જાય છે તો તમને પણ મજાક લાગશે. આજે નાઇટ આઉટ રોકાય છે અને દસ રૂપિયા જ મળે છે નાઇટ એલાઉન્સ, કે જે અમારા પાંચમા પગાર પંચ મુજબ છે. આજની તારીખની અંદર અમને સાતમું વેતન પગાર પંચ અમલ કર્યો છે, પણ જે કાંઈ ભથ્થા છે, ઓવરટાઈમ છે, એ બધું આજની તારીખની અંદર પાંચમા મુજબ ચાલી રહ્યું છે. તમને એ પણ કહું કે આજે એમટીએસ સુરત એટલે અમદાવાદ ખાતે જે સિટી બસ ચાલે છે એ લોકોનો ઓગણીસ હજાર પાંચસો, રાજ્ય સરકારે ઓગણીસ હજાર પાંચસો પગાર ફિક્સ કર્યો છે. આજની તારીખની અંદર ડ્રાઈવર કંડક્ટરનો સોળ હજાર પાંચસો પગાર લેવામાં આવે છે. વર્ષોથી બોનસ આપવાનું સ્કીમ છે પણ બોનસ આપવામાં નથી આપતો. વર્ષોથી અમારી વીસ માગણી એવી છે કે જે અમારા કામદારના પ્રાણ પ્રશ્નો છે એની માટે વારંવાર સરકારને લેખિત મૌખિક આપવામાં આવે છતાં પણ નિરાકરણ ન આવતા એસટીના માન્ય ત્રણ યુનિયન છે એની સંકલન સમિતિ બનાવી અને સંકલન સમિતિમાં ગુજરાતના તમામે તમામ છેતાલીસ હજાર કામદારોએ ટેકો જાહેર કરીને કીધું છે કે સંકલન સમિતિ તુમ આગે બઢો, હમ તુમારે સાથે. એટલે સંકલન સમિતિને ખુલ્લી છૂટ આપી છે. એના ભાગરૂપે સરકાર સાથે વારંવાર મંત્રણા કરવા છતાં નિરાકરણ ન આવતા સરકારને અલ્ટિમેટ આપેલું છે, વીસ તારીખની મધ્યરાત્રિ સુધીમાં જો અમારા પ્રાણ પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો છેતાલીસ હજાર એમ્પ્લોઈઝ અને આઠ હજાર ગાડીના પૈડા વીસ તારીખના મધ્યરાત્રિથી ચક્કાજામ થવાના છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
લંબે હનુમાન રોડ પર આવેલા એસટી ડેપો ખાતે ચારસોથી પણ વધુ એસટી કામદારે વિરોધ નોંધાવી પ્રશ્નોના નિરાકરણની માંગ કરી હતી. અઝહર કુરેશી સાથે હર્ષદ સેટા.